હેલો મિત્રો, નવા વર્ષના બધાને રામ રામ, હેપી ન્યુ યર. અને આવ્યા છીએ ગામડે.
જય માતાજી, જય સિયારામ અને નવા વર્ષના રામ રામ બધાને. કેમ છો બધા?
બધાય મજામાં, અમે મજામાં, તમે પણ મજામાં હશો.
અમે આવ્યા છીએ.
જો અમારી ફેમિલી સવારે કેટલા વાગ્યા અત્યારે?
અત્યારે તો અગિયાર થઈ ગયા હશે, સાડા દસ વાગે અમે આવ્યા, અડધો કલાક થઈ ગયો.
અગિયાર વાગ્યા. અહીંયા સાડા દસ વાગે આરતીને આવ્યા, અમે આવ્યા આઠ વાગે. એટલે અહીંયા આપણે ગામડામાં તો વહેલું જોઈ, બધાએ વહેલા ચાર વાગે ઉઠીને પાંચ વાગે રામ રામ કરવા માંડી જાય.
હા,
તો બધે ગામડે જઈ આવ્યા, ઘરે બધાને ઘરે, કાકા બાપાને ઘરે, બધાને ઘરે જઈ આવ્યા છીએ. અને આરતીબેન ને પૂજાબેન આવ્યા છે. તો હવે રોટલા બનાવશું અને
જયશ્રીબેનને કહું છું કે ચૂલા ઉપર મસ્ત મસ્ત રોટલા બનાવી નાખો એટલે એક મસ્ત.
હેલો મિત્ર, જય માતાજી, કેમ છો? નવા વર્ષના રામ રામ.
રામ રામ પૂજાબેન.
રામ રામ. તો અમે આવી ગયા છીએ ગામડે, અમારા ઘરે.
ગામડે હવે રામ રામ કરી લીધા, ફોટા પાડી લીધા છે.
ન્યાનસી.
અને નિયાનસીએ ફોટા પડાવ્યા, નિયાનસીને એની માસીએ ફોટા પાડ્યા. અને ફેમિલી બધી મીટિંગ ચાલી રહી છે.
અહીંયા રે તો હું ગ્લાસ ભરી પાણીનો.
હવે ભૂખ્યા થયા છે. આ મગ છે, મગ કાઢવાના બાકી છે. ફરીઓ સાસુમાએ વીણીને રાખી છે. આરતી દાળ અને ભાત અને થઈ ગયા છે. હવે રોટલા કરવાના છે.
રોટલી બનાવી છે કે રોટલા
રોટલા કરી નાખીએ નહીં,
જે કરવું હોય.
દાળ વઘાર નાખી, ભાત બની ગયા છે, રોટલા બનાવવાના છે. નિયાનસી, ભૂખ લાગી તને? નથી લાગી? એમાં નિયાનસીને તો ભૂખ નથી લાગી, તો નિયાનસી તો કાંઈ ખાશે નહીં. કા નિયાનસી, તાર નહીં ખાવાનું ને? હા, નિયાનસી નથી ખાવાનું. હાલો, નિયાનસી ભાગનો રોટલો નહીં બનાવવો, તાર ભાગનો રોટલો નહીં બનાવું, પછી બનાવું, પછી ખાઈશ. આમ જો તો હાચે. હા, નિયાનસી ખાવાની છે. સુરેશે હોન્ડા ચાલુ કર્યું, હવે કઈ બાજુ જવાનું છે? અમારું હોન્ડા કોણ લઈ ગયું? અમારી પાડી છે. ઝાઝા ટાઈમ પછી વિડીયો બને છે રો. આવી તો ગયા છીએ, બે ત્રણ વાર આંટામાં આંટો માર્યો છે, પણ હવે વિડીયો બનાવવાનો ટાઈમ ન મળ્યો. પાણી તો છે ટાંકામાં.
લીંબુ ઓરી ગયા આમાં, લીંબુ બહુ લીંબુ બહુ થયા હતા પણ લીંબુ ઓરી ગયા છે.
આપણે તું મારા બનાવવા
પૂજાબેને ચાલુ કરી નાખ્યું છે રોટલા બનાવવાનું.
વીડિયો ચાલુ છે.
હા હા, આરતી ફોન લઈ લે,
ફોન લઈ લેજે.
નકર રોટલો બરી જાય.
હા, બાજરાના રોટલા
મગની દાળ ને ભાત
હો જયશ્રીબેને બનાવ્યા અને હું બેસી ગઈ બાજરાના રોટલા બનાવવા.
તીખી હોય તો એમાં શું થઈ ગયું? ખા.
હમ
હેલો મિત્રો, જય માતાજી, કેમ છો? તો જો ગામડે આવ્યા છીએ અમે, તો હવે ગરમા ગરમ બાજરાના રોટલા બને છે રહ્યા. જયશ્રીબેન
પૂજાના ફોનમાં પણ શૂટિંગ ચાલુ છે.
આરતીબેન શૂટ કરી રહ્યા છે.
કેમેરામેન.
ઘણું કામ હોય આરતીબેનનું શૂટિંગ કરવાનું.
હા,
રોટલા કોણ કરે છે? આજ તું બેઠી લે.
એ એ એ ક્યારેક તો અમારે બેહવું પડે ને. મોટા છો તમે, મોટા.
આજ લાભ દીધો નનકા બેન ને, નનકા બેન ને લાભ દીધો.
હમ તમારા જેવા આવડતા નથી, થોડા થોડા શીખીએ હીરા.
નહીં તો હરવે હરવે શીખી જશે.
કેવો હોય મિત્રો, કોમેન્ટ કરો.
બાજરાના રોટલા બનાવતા આવડતા નથી.
રોટલો તો જોરદાર છે, ખાધા પછી મીઠો લાગે એ રોટલો.
હમ
કાંઈ ઘટે નહીં.
પરે જુઓ બેઠા બધા.
સાચે
હા, સાસુ ને સસરા ને આ બંને ભત્રીજા.
એટલે અમારે એમ કે તું જ બેઠી હોય
એ ભાઈ, તો સાચી વાત.
નીલી. અહીંયા તો બચારા લેવાનું ભૂલાઈ ગયું. એ
બાપા કે અમારા મીડિયમ
બાપાને કે અપરા લાગો રા. તો બીજો ઘડાય હેરો, એક ચડાય હેરો. ભૂખ લાગી હે બધાને, રામ રામ કરીને પૂજા ફટાફટ કરાવે, તારા હાથ હલાવ.
હાથ આપણા હાલત હેરા હેરા બની જાય ફટાફટ.
એમ ફટફટ ફટફટ ફટફટ.
લાકડા નાખ, લાકડા
એટલે આકડાની જરૂર નથી એમાં.
લાકડા નાખ તું, લાકડા લાકડા.
ચૂલો અસલ પેટે જ છે રહ્યો, ફૂલમ ફૂલ જોરદાર લાકડા અસલીમાં છે.
આવડા મોટા રોટલા બનાવવાના ગામડે આવીને,
કડકડીયો રોટલો બની ગયો મસ્ત.
બિસ્કિટ જેવો.
પાર્લે બિસ્કિટ.
દાળ ભાત છે ને તો મસ્ત લાગશે, કડક કડક.
હા, હું પાદરે લગ્ન કરીને આવીને એટલે બાપાને આવા રોટલા કડક કડક બનાવીને ખવડાવું, એટલે બાપો એમ કે બિસ્કિટ જેવા રોટલા.
એમ ના કહેતા પોચા.
થોડા ઘડો વહુ બેટા.
ના ના, બાપાને બધા ના થાય એવું નહીં કે પડી ગયા.
લાકડા નહીં નાખતી, નાખને હરખો.
નતું આવડતું ત્યારે કાંઈ નતું આવડતું, આવડે ત્યારે જતો.
આમાં ફોગો આવી ગયો છે. આ શું હે આમાં?
એને ડાભો કહેવાય.
ડાફો કહેવાય.
એટલે એનો મતલબ એમ કે પૂજાને હજી રોટલા આવડતા નહીં, નકા આ ડાભો ના પડે.
પૂજા એમાં જોવાનું. સાચી વાત પૂજા.
હે પૂજા,
તાવડી નવી નવી છે.
આ ડાભો ના પડવો જોઈએ.
પૂજાનું ફૂંક મારતો બધું ઉડી જાય. આ આ ઉડી જાય સાઈડ.
પૂજા, તાવડી ક્યાંથી નવી લાગતી નહીં હો.
નવી છે તાવડી નવી.
તું નવી આવી હોય એમ કે.
આપણે હું કને ઘડીએ ગેસમાં નનકી નનકી તાવડીઓ ને આવડા આવડા રોટલા ઘડવાના હોય.
હા, એમ કે.
હા, ઘણો ટાઈમ થઈ ગયો નથી બનાયા.
લાકડા ક્યાં લઈ?
પાછળ.